વડોદરાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી મુજબ વડોદરાના પદમ પાર્ક સોસાયટીમાં નિવૃત્ત DYSPનું રોડ પર દબાણ. સોસાયટીના રહીશો હાઈકોર્ટમાં જવા છતાં કોર્પોરેશને દબાણો ન તોડ્યા. DYSPનું દબાણ બચવા માટે કોમન પ્લોટમાં રોડ બનાવ્યો છે. બચાવવા માટે ડીવાયએસપીના દબાણ બચાવવા માટે કોમન પ્લોટમાં રોડ બનાવ્યો છે. સોસાયટીના રહીશો ભેગા થઈ વિરોધ કર્યો છે. સોસાયટીના એક રહીશે સોસાયટીના પ્રમુખને લાફો માર્યો છે. સોસાયટીના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા છે. પ્રમુખે સો નંબર પર ફોન કરી પોલીસ બોલાવી છે.
શું વિવાદ હતો અને શું નિરાકરણ?
હા, સોસાયટીમાં લગભગ બે હજાર વીસથી આ મુદ્દો ચાલી રહ્યો હતો અને અત્યારે સુખદ નિરાકરણ આવી રહ્યું હતું અને એમાં જે ત્રણ ચાર ઘરના અત્યારે જે કામગીરી કરવાની છે એમાં અડચણરૂપ હતું. એની સાથે અમે મિટિંગ ગોઠવી હતી છ મેમ્બરની. એ છ મેમ્બરની સાથે મિટિંગ અમારી ચાલતી હતી અને સુખદ નિરાકરણ આવતું હતું. તો ઇન બિટવીન અમારી સોસાયટીના જે એક સભ્ય છે એમણે આવી અને મારી સાથે ચર્ચામાં ઉતરવાની વાત કરી. તો મેં એવું કીધું કે અત્યારે છ ઘરની સભ્યોની મિટિંગ ચાલી રહી છે, તો અત્યારે તમારે ન બોલો તો વધારે સારું. અહીંનો એમનો ઇસ્યુ છે એ સોર્ટ આઉટ થઈ.
પહેલી વસ્તુ તો આ પ્રમુખ છે જ નહીં, જબરજસ્તી દાદાગીરીથી બની બેસેલો છે. કોઈએ સાઇન કરીને આપી નથી કે આ પ્રમુખ છે અમારી સોસાયટીનો. દાદાગીરી કરીને બનેલા છે, કોઈએ સાઇન નથી કરી. કોઈ આખી સોસાયટીમાં પૂછી લો, આ પ્રમુખ નથી, પણ એ બની બેસેલો છે અને એની મરજીથી દાદાગીરીથી રોડ બનાવે છે. જે મરજી આવે એ તોડાવે છે, જે એને ઈચ્છા આવે એ કરે છે. અમે.